એ જાગ્રત જ ન થાય. ઠાકોરજીની 50-50 વર્ષ સેવા કરી, હવે સેવા છૂટી ગઈ, કાંઈ વાંધો નહીં, કોઈ દેહની પરિસ્થિતિને કારણે, પણ એ ઠાકોરજી યાદ જ ન આવે, એ ઠાકોરજી યાદ જ ન આવે તો પછી ભગવત પ્રતિબંધ છે કે ભગવાન તમને મળવા ઈચ્છતા જ નથી. પ્રભુ અત્યારે આ જન્મે તો નહીં જ, એમ જન્મ જન્માંતરનું અંતર ઈચ્છી રહ્યા છે પ્રભુ, એમ જ માનવું પડશે. એટલે આવા ઘણા ઉદાહરણ મેં તો જોયા છે કે 50-50 60-60 વર્ષ સુધી મર્યાદા રહી હોય અને પછી ઠાકોરજીની સેવા છૂટી જાય, તો ઠાકોરજીની સેવા છૂટી જાય પછી એનું જરા પણ રંજ ન રહે, દુઃખ ન રહે, યાદ ન આવે પ્રભુને, એકદમ એ લૌકિક જીવન જેવું જીવન જીવવા માંડે. એવા ઘણા મેં તો જોયા છે, તમે જોયા હશે. એકદમ લૌકિક જીવન જીવે કે હવે મરજાદ છૂટી એટલે બજારના ગાંઠિયા ખાતા હોય, હવે શું વાંધો, છૂટી ગઈ મરજાદ, મરજાદ છૂટી ગઈ તો હોટલના ગાંઠિયા ખાતા હોય. તો આપણે એમ થાય કે 50-50 60 સુધી કડક મર્યાદાઓનું પાલન કર્યું હોય પછી આ હોટલમાં ખાઈ કેમ શકે, આપણને એમ થાય. એ વ્યક્તિને કાંઈ ન થતું હોય તો આને શું માનવું પડશે? ભગવત પ્રતિબંધ જ માનવું પડે. કારણ કે હવે ભગવાન યાદ જ નથી આવતા, ઠાકોરજી યાદ જ નથી આવતા, માન છૂટા હોય એવું લાગે છે, માન બંધનમાંથી છૂટા હોય એવું લાગે છે. તો એનો મતલબ કે ત્યાં ભગવાન જ પ્રતિબંધક છે. અને કદાચ સેવા છૂટી ગઈ હોય, અને એવા ભગવત ભક્તો વૈષ્ણવ પણ જોયા કે સેવા છૂટી ગઈ અને હાથ પગની અંદર આવા કુષ્ઠ જેવો વિકાર થઈ ગયો, આંખે દેખાતું ન હોય, તો એવા વૈષ્ણવ જે બહુ સારી રીતે ઠાકોરજીની સેવા કરતા, મર્યાદી વૈષ્ણવ હતા, ઠાકોરજીની ખૂબ સારી રીતે સેવા કરતા, મનોરથ કરતા, પ્રસાદ લેવડાવતા વૈષ્ણવને ખૂબ ભક્તિભાવપૂર્વક રહેતા, અને છેલ્લે એવી અવસ્થા થઈ ગઈ કે સેવા પણ નહીં, કાંઈ ન થાય, હાથ પગ બધું એટલું વિકારવાળું થઈ ગયું. એને હું મળ્યો, એમને મેં પૂછ્યું કે શું અત્યારે તમે શું કરો છો, કેવી રીતે આખો દિવસ પસાર કરો? તો એને આખું મને વર્ણન કર્યું કે સવારે પહેલાં કે ઉઠતા, નાહીને અપરસ કરતા, મેણ જગાવતા, સામગ્રીઓ કરતા, શૃંગાર કરતા, મંગલભોગ આવ્યા છે, મંગલભોગની તૈયારી કરતી, બસ અત્યારે પથારી પડ્યા આખો દિવસ, દિવસ અને રાતની ખબર નથી, બસ આ ચાલ્યા કરે છે આખો દિવસ કે આ સેવા કરતા, આ સામગ્રી કરી, આ ઉત્સવ આવ્યો છે. તો એ મેં તાદ્રશ્ય જોયું કે એક એવાય જોયા કે જે હોટલમાં ખાતા હોય, 60-60 વર્ષની મરજાદ પછી પાછા હોટલમાં એ દર્શન થતું હોય, તો આ આશ્ચર્ય થાય. અને આવા પણ મરજાદી મેં દર્શન કર્યા કે એણે કીધું ભાઈ આવું ચાલ્યા જ કરે છે, આખો દિવસ ચાલ્યા, ખબર જ નથી પડતી કે શું પીડા છે, શું હાય હો આટલી પીડા શરીરમાં થઈ રહી છે, કાંઈ ખબર નથી પડતી, પણ બધું યાદ આવ્યા કરે છે પહેલાંનું કે કેમ સેવા કરતા, વૈષ્ણવ આવતા, દોડી દોડીનું પ્રસાદ લેવડાવતી, તો એવું સતત કે યાદ આવે છે. પછી ભગવદ વાર્તા કરતા અને કીર્તનો કરતા, એ કીર્તન બોલું છું, બધું મોઢે કંઠાગ્રહ હતું. મેં જોયું કે 41 પદ, એ 16 ગ્રંથો, પંચગીત, એ બધું કંઠાગ્રહ હતું કે હું તો અભણ છું, પાછું એમ કીધું. મેં કીધું અમને શરમ આવવા માંડી, આપણને શરમ આવે કે આપણને કાંઈ નથી આવડતું. અને એ કે આ બધું મોઢે આ તો એ કે એક એક મારા પતિ મને એક એક ચરણ શીખવાડે. આખો દિવસ બોલ, આખો દિવસ સેવા કરતા કરતા, ઘરનું કામ કરતા કરતા, ખેતીનું કામ કરતા કરતા એ એક જ ચરણ હું બોલ્યા કરું, એ તૈયાર થઈ જાય પછી બીજું શીખવાડે, એ મને સંભળાવે. એમ કરીને સોળે સોળ ગ્રંથ મોઢે કર્યા, પંચગીત મોઢે કર્યા, 41 પદ, નવાખ્યાન, મૂળ પુરુષ, ઢોળપદો અસંખ્ય, એ તો ગુજરાતી ભાષાના અસંખ્ય બોલાતા એ બધા બધા દયારામ બાયરાના બધા. એટલે કે હવે આમાં સમય જ ક્યાં હોય છે ખબર નથી પડતી, કે રાત થયું કે દિવસ થયો, આંખે દેખાતું નથી, હવે રાતની દિવસની ખબર નથી. સેવા ચાલુ થાય, સેવા પછી આ બધું શીખું તો એ યાદ કરું. મેં તો ઘણું એને બોલાવ્યું, મેં કીધું આ બોલો તો, આ બોલો તો વચ્ચે ક્યાંક વિસંગતિ થઈ જાય, ભૂલાઈ જાય, પણ બોલતા હતા પંચગીત, જયતિ તે અધિકમ જન્મના વ્રજ સરદ ઇન્દુરા સુસુદત્રહી. અને આખો દિવસ કે આમ નામ ચાલ્યા કરે છે ને આમ નિર્વાહ થઈ રહ્યો છે. તો આ ભગવતગત પ્રતિબંધ ના કહી શકાય. આટલી બધી શારીરિક પીડા અને બધું જ છૂટી ગયું, મરજાદ હતી એ પણ છૂટી ગઈ, બધા જે લેવડાવી જાય અને કાંઈ પણ કે મારા છોકરા મને ખાવાનું આપી જાય છે ત્યારે એ કે એમ કહું કે રાજભોગ સૈરા છે, પાતળ થઈ ગઈ છે, અને જે ધરી જાય ત્યારે એવી ભાવના કરું છું કે રાજભોગ સૈરા, ઠાકોરજીની પાતળ થઈ, પહેલા જેમ પ્રસાદ લેતા એવી રીતે એ લઉં છું. તો એ જે બહારથી દઈ જાય છે રોટલી શાક જે કંઈ ખાવા પીવાની વસ્તુ, એમાં પણ એમ કહું છું કે ઠાકોરજી રાજભોગ સેરા એનો જે પ્રસાદ લેતા એ રીતે અત્યારે આ લઈ રહ્યા છે દેહના પોષણાર્થ. પણ સતત આ જ સ્મરણ રહે છે કે જે સેવા કરી છે 50 50 60 60 વર્ષ સુધી, એ સતત અત્યારે હવે આ ચિત્તમાં લાગી ગઈ છે કે હવે એમાં જ મન લાગે, આ થઈ ગયું છે, હવે આ સામગ્રી થઈ ગઈ છે, આ ઉત્સવ આવી રહ્યો છે, હવે આ થઈ રહ્યું છે, અને એ બધું યાદ કરી કરીને જીવન અત્યારે વિતાવી રહ્યા છે. જો આ એક એક ચરણ કે મેં શીખવું ન હોત તો અત્યારે શું કરત હું? વાંચતા આવડતું નથી, આંખે દેખાતું નથી, આ બધું જે તૈયાર કર્યું છે અત્યારે કામ આવી રહ્યું છે, અત્યારે એ જ સતત ચાલે છે. 16 ગંધ મોઢે હતા એમને. તો એ ભગવત પ્રતિબંધ નથી, હવે તો એ ચેતસ તત્પ્રણમ છે. ચેતસ તત્પ્રણમ સેવા તત્સિદ્ધિ તનુવિત્તજા છે. તનુવિત્તજાનું આ ફલ થઈ રહ્યું છે. હવે તો અલૌકિક સામર્થ્ય પ્રકટ થઈ ગયું છે. હવે આમાં ભગવત પ્રતિબંધ માની શકાય નહીં. એટલે અત્યારનો જ કિસ્સો કહું, જેને હું આદર્શ ભગવત ભક્ત માનતો એને શારીરિક પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ ત્યારે પછી અપરસમેન્ટમાં થોડી છૂટછાટ, પોતે ઊભા ન થઈ શકે તો રેશમી વસ્ત્ર આપે અને બહારના એના પાડોશી જે છે એને રેશમી વસ્ત્રથી ઉપાડી અને પનાણામાં બાથરૂમમાં એમને બેસાડી દે અને ઉપરથી જલ ચાલુ કરી દે, અને એ પછી એ ધીરે ધીરે આમ ઘસડી ઘસડીને બાથરૂમમાંથી બહાર આવી જાય. પણ એ કે હાથમાં રેશમી વસ્ત્ર આપવું, એ મને રેશમી વસ્ત્રથી ખેંચીને પાછા બાથરૂમમાંથી બહાર કાઢે, પાડોશી એટલું કરી દે છે. એમાં આજુબાજુવાળા મરજાજીને વાંધો પડે કે હવે આને બધું ભેળસેળ કરી નાખ્યું.
હવે આ માજીને મરજાદ નથી, એવું આખા ગામમાં બીજા મરજાદ એવું માનવા માંડ્યા કે આને મરજાદ નથી, કારણ કે બહારના માણસો આવીને આને અડે ને એ બહાર આવે ને પછી આ સામગ્રી કરે. એટલે એ પ્રસાદ આપતા તો મરજાદી એક મિશ્રી પણ લેતા નહીં કે હવે આ બધું ભેળસેળ થઈ ગયું. જેને મિશ્રી ન લીધી એ અત્યારે બધા જે ગામમાં બાપાઓ જે રિટાયર્ડ બધા બેઠા હોય, ત્યાં પત્તા રમતા, ત્યાં પત્તા અત્યારે બેઠા બેઠા રમે છે. અને બહારમાં જે કંઈ બહાર જલેબી ગાંઠિયા બહારના ખાઈ લે. એ વ્યક્તિ એમ કહેતા હતા કે આ માજીની મિશ્રી કેમ લેવી, હવે આ બધું મરજાદ જેવું કાંઈ નથી, હવે આમાં કાંઈ રહ્યું નથી, મિશ્રી નહીં. એટલી કડક જેની મેં નથી. આજે ગંજી પત્તા કે બધા બહાર બેઠા બેઠા એ ગંજી પત્તા રમે છે, આનંદ મગજ ચાલતો નથી. પણ મગજમાં એને બે વસ્તુ આવી ગઈ છે કે લગ્નનું રસોડું હોય ને તો ત્યાં ઊભા રહી જાય, લાવો બુંદી કરી દઉં, લાવો મોહનથાળ કરી દઉં. કે બાપા ચિત્તમાં ચડી ગયો મોહનથાળ. તો લૌકિક રસોડું ચાલતું હોય તો ત્યાં એમ કે લાવો મોહનથાળ કરી દઉં, લાવો બુંદી કરી દઉં. કોકનો દાડો હોય ને તો કે લાવો તો મોહનથાળ કરી બુંદી કરી દઉં, ત્યાં બેસી જાય બુંદી મોહનથાળ કરવા. આ તો ચેતસ તત્પ્રવણમ છે, ચેતસ તત્પ્રવણમ, ચિત્તમાં ચડી ગયું છે હવે મોહનથાળ, હવે નીકળે નહીં. એટલે તો આ પ્રકાર બે અનુભવ કે આ ભગવદ્ગત પ્રતિબંધ છે. ઓલા ભલે કદાચ પાડોશી કે મને રેશમીની થેલી બે રાખી છે, એનાથી મને એ અપરસમાં પણ અડવે એ લોકો, કારણ કે ઊભું જ નથી થવાતું. બેઠા બેઠા આખી 10 વર્ષ બેઠા બેઠા સેવા કરી, આમ ઘસડાય ઘસડાય ઊભા જ ન થઈ શકે. તો પાડોશી એટલી મદદ કરી દે, રેશમી વસ્ત્રથી એને એક બાજુ બેસાડી દે કે બાથરૂમમાં મૂકી દે, એમાંથી બાથરૂમમાંથી બાજુ બહાર કાઢી દે. પછી કે એક વખત હું બેસી જાઉં પછી સાંજ સુધી સેવા કર્યા કરું, ઢસડી ઢસડી, પછી કોઈની જરૂર નહીં, પણ મને સવારમાં લઈને ત્યાં સુધી પહોંચાડવું એટલા માટે પાડોશી મદદ કરી દે. એમાં બધી મર્યાદા બધા વ્યવહાર તોડી નાખો કે આને મર્યાદા હવે નથી, મિશ્રી ન લેવાય. એ જેને એવું કર્યું હતું અત્યારે બધી હોટલમાં બજારમાં ગાંઠિયા જલેબી બધાની ભેગા ખાઈને પત્તા રમતા હોય, બધા એમ કે આટલા વર્ષ મર્યાદા પત્તા કેમ રમે છે? તો આ દશા થઈ ગઈ છે. તો આ ભગવત્કૃત પ્રતિબંધ છે, ઓલો ભગવત્કૃત પ્રતિબંધ નથી. શારીરિક પરિસ્થિતિ એમની એટલી ખરાબ છે છતાં આટલી સેવાની ભાવના છે કે ઢસડાય ઢસડાય સેવા કરીને અમે એના દર્શન કરીને પાવન માનતા હતા પોતાને, કે જ્યારે પણ મન થાય તો એમની પાસે પહોંચી જતા હતા અને એમની પાસે બેસતા. કાંઈ એમને કંઈ બીજું આવડતું નતું કે કંઈ ભગવદીની જેમ કથા કરવા માંડે, સમજાવવા માંડે, બસ સેવા સેવાની વાત. તો ઘણી વખત હું આપોઆપ જતો હતો અને ત્યાં થોડીક વાર બેસીને પાછો આવી જાઉં, બીજું કંઈ ત્યાં હતું નહીં કાંઈ. એટલે ઓલા બધા એમ કે આ મજા જ નથી, હવે બધું ભેળસેળ કરી નાખી. પણ એમનો સેવાનો ભાવ એવો હતો કે એ ઊભા જ નહોતા થઈ શકતા, તે 10 વર્ષ એને બેઠા બેઠા સેવા કરી, ઢસડાઈને સેવા કરી.
અને આ અત્યારે સારા સારા ફરે છે તો સેવા નથી કરતા અને પાછા ગંજી પત્તા એ રમી રહ્યા છે. તો આ પુષ્ટિમાર્ગમાં ભગવત્કૃત પ્રતિબંધને સમજવો એ તો યોગ્ય ગુરુની કૃપાથી જ સમજાય કે ભગવત્કૃત પ્રતિબંધ ક્યાં છે. ભગવાન એને ફલ આપવા ઈચ્છતા નથી એટલે આવી દશા થઈ ગઈ છે. હરિણાજે વિનિર્મુક્તાસ્તે મગ્ના ભવસાગરે યે નિરુદ્ધાસ્તેવાત્ર મોદમ માયાંતે. એને બીજું કાંઈ યાદ ન પડે, એટલું યાદ મને એમના સંતાનોએ કીધું કે એમને એ બધું યાદ છે કે આ કોના દીકરાની વહુ ક્યાં જઈ રહી છે એ ખબર પડે પાછું યાદ, પાછું ઓમ બીજું કઈ યાદ ન આવે, ભૂલી જાય બધું. આ ફલાણા ભાઈના દીકરાની વહુ છે એ બેઠા બેઠા બાપુજી હજી કહી દે તો એ કેમ યાદ છે? તો એ જ વાત છે ભગવત પ્રતિબંધ. ભગવાન હરિણાજે વિનિર્મુક્તા તે આ બધું યાદ છે, ગામમાં બધાને ઓળખે છે, ભાઈ સેવામાં કઈ યાદ રહેતું નથી, ઠાકોરજીની સેવામાં યાદ રહેતું નથી, આમાં બધું યાદ રહે. તો હરિણાજે વિનિર્મુક્તાસ્તે મગ્ના ભવસાગરે. મને તો એવું લાગે અંદરથી બોલાય નહીં, મને તો કઈ હું એટલો બધો જ્ઞાની નથી, પણ મને એવું લાગે આ મિશ્રી ન લીધી એ ઠાકોરજી એ અપ્રસન્ન થઈ ગયા. આવા ભગવત ભક્ત સેવા પરાયણ એની મિશ્રીનું અપમાન કર્યું એટલે એની દશા પ્રભુ એવી કરીને બતાવી કે તને તો હું મળું જ નહીં, તને તો મળું જ નહીં. હરિણા જે વિનિર્મુક્તાસ્તે, જોયા કર ગામના દીકરાની વહુને જોયા કર, મજા કર, મને પામવાને તું લાયક નથી, મને તું પામવાને લાયક નથી. તો મને એવું લાગે કે એના મિશ્રીનું અપમાન કર્યું એનું આ ફલ થયું, પણ હું બોલતો નથી કારણ કે એવું બધું મને આવડતું નથી, ખબર જ પડતી કે ભગવદી પણ એવું નથી મારા કે મને ખબર આનો અપરાધ આ, આનો અપરાધ આ. પણ મનમાં એવું લાગે આવા ભગવત ભક્તની મિશ્રીનું અપમાન કરવું તો પ્રભુને સહન નહીં થયું હોય, એટલે ભગવત પ્રતિબંધ ઉત્પન્ન થઈ ગયો. તો ભગવત પ્રતિબંધ સમજવા લાયક છે બહુ, કે જેમાં ભગવાન જ્યારે અપ્રસન્ન થઈ અને કંઈક વિલંબ કરે કે અંતરાય પ્રભુ કે મારે મળવું નથી તો કોની તાકાત છે ને મેળાવી દે. મહાપ્રભુજી એમ કે છે પ્રભુ મળવા ઈચ્છતા ન હોય તો કઈ તાકાત છે કે પ્રભુ જે છે એ તમે એને મળી શકો. એટલે મહાપ્રભુ કહે છે અન્ય સેવા આપી વ્યર્થા. તો આપણો આ અહીં સુધી રાખીએ છીએ કે આ પાંચ સૂત્ર થાય છે. આ ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ. ભોગમાં તો લૌકિક ભોગ ત્યાં જ છે ને અલૌકિક ભોગ તો ફલ જ છે.
ભગવત પ્રતિબંધ છે, ફલમુખ અધિકાર નથી એ બાબતે સમજાણો, પણ ફલમુખ અધિકાર હોય અને પરીક્ષાર્થે ભગવત પ્રતિબંધ થઈ શકે?
પરીક્ષાર્થ છે તો ભગવત્કૃત ના હોઈ શકે ને. પરીક્ષાર્થ જે છે તો એ ભગવત્કૃત નથી. ભગવત્કૃત પ્રતિબંધ તો એ જ પ્રકારનો છે કે પ્રભુ એમને મળવા ઈચ્છતા નથી કોઈ રીતે. પરીક્ષાર્થ છે ત્યાં તો કઈ એ ભગવત્કૃત ના માની શકાય, પ્રતિબંધ ના માની શકાય. પરીક્ષા પ્રભુ એવી પરીક્ષા તો કરતા નથી કે જેથી કરીને ફલથી વંચિત રાખે, પણ પ્રભુ પોતાનું ફલ આપવા ઈચ્છતા નથી, સ્વરૂપાનંદનું ફલ આપવા ઈચ્છતા નથી. એક ઈચ્છા જ ત્યાં નિયામક છે.